રંગાઈ જાને રંગમાં 25 ઓક્ટોબરથી.
કિડનેપ વિશે વાત કરી હતી.
હા.
એમણે તમને કંઈ કહ્યું?
જો સાંભળ મારજો.
મને ખબર છે અને મેં પણ ઉપરી અધિકારીઓ સાથે વાત કરી છે. એકાદ વીકમાં એ લોકો મને કન્ફર્મ કરીને ઇન્ફોર્મ કરશે.
ભાગ્યના રંગની.
ઠીક છે.
અને એ લોકો એમના પક્ષના પ્રમુખનો લેટર પણ લઈને આવ્યા હતા.
તો એમાં શું થઈ ગયું? એનું ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. એ પાર્ટીથી આપણને કોઈ નુકસાન જ નથી.
અને હા, મનોહરભાઈને મેં અભય સવાણીના કિડનેપ વિશે વાત કરી હતી. એમણે તમને કંઈ કહ્યું?
હા, મને ખબર છે અને મેં પણ ઉપરી અધિકારીઓ સાથે વાત કરી છે. એકાદ વીકમાં એ લોકો મને કન્ફર્મ કરીને ઇન્ફોર્મ કરશે.
હા, આપણે એને શોધવો પડશે. અભયનો જીવ જોખમમાં છે.
હલો, જય હિન્દ. હાજી.
રંગાઈ જાને રંગમાં.
ઇન્સ્પેક્ટર આપણા ગામમાં બદલી થઈને આવી રહ્યા છે. વિક્રમ પરમાર એનું નામ છે.
ઇન્સ્પેક્ટર પરમાર, શું નામ એનું? વિક્રમ પરમાર.
હા, તો
આખી કુંડળી કઢાવી લીધી છે એની મેં.
ઇન્ફોર્મ કરશે.
મને ખબર છે, અભય જ્યાં હશે ને ત્યાં સુખરૂપ હશે. મારે સુધી પહોંચવાનો પ્રયત્ન પણ કરશે.
હમણાં જ મારા સાહેબ જોડે વાત થઈ. આવતીકાલે સવારે એક નવા ઇન્સ્પેક્ટર આપણા ગામમાં બદલી થઈને આવી રહ્યા છે. વિક્રમ પરમાર એનું નામ છે.
હે માં, પ્લીઝ. માં, જેવો અભય પાછો આવશે ને, અમે બંને ભેગા મળીને તમારી પૂજા કરીશું. પ્લીઝ, પ્લીઝ મારા અભયનું રક્ષણ કરજો, પ્લીઝ.
વિક્રમ બાબતે તમે એકદમ નિશ્ચિંત થઈ જાઓ.
ઠીક છે.
આ પ્રકારના મિસિંગ કેસમાં એ એક્સપર્ટ છે અને એનો અનુભવ પણ ખૂબ છે. પર્ટિક્યુલરલી આ કેસ માટે ઉપરી અધિકારીઓએ એને વિશેષ અધિકાર આપ્યા છે.
હે?
વિક્રમ પરમાર આ કેસમાં મૂળ સુધી જશે. એ અભયને તો શોધી જ કાઢશે, પણ જેણે એનું કિડનેપ કર્યું છે એની પણ ખેર નથી. વિક્રમ પરમાર એકવાર કેસ હાથમાં લે પછી એ સોલ્વ કરીને જ જંપે છે.
Thank you, thank you so much. બસ અભય જલ્દી મળી જવો જોઈએ.
તમે જરા પણ ચિંતા ન કરો. વિક્રમ પરમાર અભયને એના ઘરે અને કિડનેપરને જેલમાં પહોંચાડીને જ નિરાંતનો શ્વાસ લેશે. તો હું તમારી રજા લઉં.
જી.